નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. શ્રી યંત્ર વત્તા શ્રી કુબેર યંત્ર બરાબર માતા લક્ષ્મીજીની કૃપા. આ વિષય ઉપર આપણે થોડી વાતો ચાલુ કરી છે. શ્રી યંત્રની સાથે કુબેર યંત્ર શા માટે જોડવાનું એ મારે થોડું કહેવું છે. શ્રી યંત્રનું મોટા ભાગના લોકો જાણતા હોય છે, ઘણાને ત્યાં હોય પણ છે સ્થાપના, શ્રી યંત્રની પૂજન અર્ચન થતું પણ હોય છે. પરંતુ સાથે જો કુબેર યંત્રને આપણે જોડાણ કરીએ એટલે કે મૂકીએ તો કુબેર યંત્ર એ ભગવાન શિવના કુબેર મહારાજ ખૂબ પરમ ભક્ત હતા, પરમ ભક્ત. આમ રાવણના ચચેરા ભાઈ થાય, પરંતુ કુબેર ભગવાન, આ કુબેર મહારાજ ભગવાન શિવના પરમ ભક્ત હતા અને ભક્તિમાં એમની સાથે જોડાયેલા રહેતા હતા, લીન રહેતા હતા. ભગવાન શિવે એમના ઉપર કૃપા કરી વરદાન માંગવાનું કહ્યું તો ભગવાન આ શ્રી કુબેર મહારાજે મારે કંઈ જોઈતું નથી પ્રભુ, તમારી ભક્તિ મને સતત થયા કરે, તમારી ભક્તિમાં સતત હું લીન રહું એવા મને આશીર્વાદ આપો, વરદાન આપો. આ કુબેર મહારાજની જેને માંગણી કરી ભગવાન શિવ પાસે, પરંતુ ભગવાન ભોલેનાથ છે, દેવાના દેવ મહાદેવ છે, કોઈની ભક્તિ કોઈ પણ કંઈ કરે એનું રાખતા નથી, આપી દે છે. તો એમને ધનના ધનના અધ્યક્ષ દેવ બનાવી દીધા. જેટલું પણ આ સમસ્ત પૃથ્વી ઉપર કે જે કંઈક દુનિયામાં જેટલું પણ ધન છે એ બધાના અધ્યક્ષ તમને હું બનાવું છું. જોજો, ધનના અધ્યક્ષ દેવ શ્રી કુબેર મહારાજ છે. આપણે ત્યાં એમ કહેવાય છે કે કુબેર મહારાજનો ભંડાર ભરેલો રહે, કુબેર મહારાજનો ભંડાર. ધનતેરસ વખતે લક્ષ્મી પૂજન થાય છે, સાથે કુબેર પૂજન પણ આપણે કરીએ છીએ. તો આ માતા લક્ષ્મીજીનું શ્રીયંત્ર, લક્ષ્મીના દેવી છે, લક્ષ્મી માતા છે, એનું નામ જ છે ધનના અધિષ્ઠાત્રી દેવી મા ભગવતી લક્ષ્મી. પરંતુ ધનના અધ્યક્ષ દેવ આ છે તે કુબેર મહારાજ. તો સાથે લક્ષ્મી મહારાજની સાથે, લક્ષ્મીજીની સાથે આપણે જો કુબેર મહારાજને જોડીએ તો સોનામાં સુગંધ ભર્યું એમ કહી શકાય.
હવે કુબેર ભગવાન જે છે, કુબેરનું યંત્ર, શ્રી લક્ષ્મી યંત્ર અને શ્રી કુબેર યંત્ર બેની સાથે પૂજા કરવાની છે. આપણી અપેક્ષા છે. શા માટે પૂજા કરીએ ભાઈ? કંઈક તો હશે ને અપેક્ષા, તો જ લોકો પૂજા કરે છે. કંઈ નિષ્કામ ભાવથી તો કોઈ પૂજા અર્ચન કરતું જ નથી. તો આપણી અપેક્ષા શું છે કે માં લક્ષ્મીની આપણા ઉપર કૃપા રહે અને આપણી જ્યારે જરૂરિયાતો બધી પૂરી થાય અને ઉત્તરો ઉત્તર આપણે ત્યાં આગળ લક્ષ્મીજીનો વધારો થાય. કારણ કે આજે તો પૈસાવાળાઓની બોલબાલા છે, લક્ષ્મી છે એની જ ઇજ્જત છે, લક્ષ્મી છે એની જ ઇજ્જત છે. વગર લક્ષ્મીવાળાની કોઈ આ જગ્યાએ ઊભા રહેવાની જગ્યા પણ મળતી નથી. માં લક્ષ્મીની કૃપા હશે તો જ આપણાને લોકો સાહેબ સલામજી કરશે, નહીં તો કોઈ ભાવ પણ પૂછવાનો નથી. આ એકને એક બે જેવી સચોટ અને ચોખ્ખી વાતો કરું છું. તો આ વાતો છે. કાલે પાછા આપણે મળીશું. શેર કરજો, લાઈક કરજો. યુટ્યુબ ઉપર પણ હું મૂકતો હોઉં છું, ફેસબુક ઉપર તમે જોજો, બીજાને જોવાની ભલામણ કરજો. કદાચ કોઈને આ સાંભળીને કોઈને અનુકૂળ આવે ને સારું થાય, એમાં આપ નિમિત્ત બનશો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.